જખૌ પોસ્ટ ઓફિસ ખાતે ફરજ બજાવતા શ્રી હરીલાલભાઈ અબોટી નિવૃત્ત થતા ભવ્ય વિદાય અપાઈ.
જખૌ ગામે એક અમૂલ્ય યાત્રાનો સમાપ્ત થતો ક્ષણ સમાન વિદાય સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામના લોકલાડીલા અને જખૌ પોસ્ટ ઓફિસમાં છેલ્લા 35 વર્ષથી ઈડી પેકર તરીકે કામગીરી બજાવતા શ્રી હરિલાલભાઈ અબોટી નિવૃત્ત થતા તેમને વિશિષ્ટ વિદાય સમારંભ સાથે તેમના કાર્યક્ષેત્ર અને ગામે દેખાવેલી નિષ્ઠા અને સરળ સ્વભાવ માટે માન્યતા અપાઈ અને તેમને વિદાય આપવા માટે વિદાય સમારંભ કાર્યક્રમનું આયોજન જખૌ ગ્રામ પંચાયત અને પોસ્ટ ઓફિસના સ્ટાફગણ દ્વારા કરવામાં આવ્યું હતું. સમારંભના સ્થળે જખૌ ગ્રામ પંચાયતના સરપંચના પ્રતિનિધિ અલીભાઈ કોરેજા અને તમામ સભ્યો, પોસ્ટ ઓફિસના તમામ સહકર્મચારીઓ તેમજ અર્ચન ગ્રુપના અધિકારીઓ દરાડ વાંઢ, લાલા બુડિયા, સિંધોડી, જબરા વાંઢ, આશીરા વાંઢ અને જખૌ ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને હરિલાલભાઈ અબોટીને માળાઓ પહેરાવી અને શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું. અર્ચન ગ્રુપ વતી હાજર રહેલ વિનોદભાઈ જોશીએ સમારંભમાં તેમની મહત્વપૂર્ણ યાત્રાનું વર્ણન કર્યું હતું અને કહ્યું હતું કે હરિલાલભાઈ જેવા કર્મયોગી આજે બહુ જ દુર્લભ છે. તેમની નિયમિતતા અને પ્રામાણિકતાથી આખું ગામ પ્રેરિત થયું છે. ભુજ પોસ્ટ ઓફિસના યુનુસભાઈ શેખ તેમજ અન્ય પોસ્ટ કર્મીઓ અને નલિયા પોસ્ટ ઓફિસના મનસુરભાઈ મેમણ સહિતના મહાનુભાવો અને જખૌ પોસ્ટ ઓફિસના સહકર્મીઓએ પણ હરિલાલભાઈ અબોટીને માળાઓ પહેરાવી અને શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું. અબડા સમાજ, જૈન સમાજ, બ્રહ્મ સમાજ, જાડેજા સમાજ, મુસ્લિમ સમાજ અને ભાનુશાલી સમાજના પ્રસ્તુત પ્રતિનિધિઓએ માનપત્રોની ભેટો આપી કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. જખૌ અને દરાડવાંઢ, લાલા, બુડિયા, સિંધોડી, જબરાવાંઢ, આશીરા વાંઢ વગેરે જેવા ગામોથી પધારેલા આગેવાનો અને મહાનુભાવો જેવા કે લક્ષ્મીશંકર જોશી, ડોક્ટર જગદીશભાઈ, હાજી સાલેમામદ દરાડ, સાલેમામદ દરાડ, વૈદ અશોકભાઈ તેમજ જતીનભાઈ લાલકા, માજી આચાર્ય હીરાલાલભાઈ શાહ, હમીરજી અબડા તેમજ હાજી ગજણ કેર, મુબારકભાઈ, ઈશાભાઈ કેર, અભુ મિયાજી વાઘેર, ઉમર ઈશક શેઠ તેમજ લુહાર અયુબ, હાજી કુંભાર, આમદ અબડા, અજબ મકવાણા તેમજ આધમ વાઘેર, અલી મામદ મિયા, નિખિલ અબોટી, સુલેમાન વાઘેર તેમજ તરુણગીરી ગોસ્વામી, ખાલછા બાવા, હિંમતસિંહ અબડા, જગદીશ કોલી, મુસ્તફા જત, અસલમભાઈ લુહાર, મેહુલસિંહ અબડા વગેરે દ્વારા તેમનું ઉષ્માભર્યું માળાઓ પહેરાવી અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું અને તેમના પોસ્ટ ઓફિસના કામને બિરદાવવામાં આવ્યા હતા. રામજુ લંગા દ્વારા હરિભાઈ અબોટીનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. વિદાય સમારંભમાં ઉપસ્થિત મોખરાના આગેવાનો જેવા કે કેવી જાડેજાના કારુભા જાડેજા, મોમાઈ અર્થ મૂવર્સના ભૂરુભા જાડેજા, ભુજથી પધારેલા પોસ્ટના અધિકારીઓ, જખૌ પ્રાથમિક કન્યા અને કુમાર શાળા તેમજ હાઈસ્કૂલના તમામ શિક્ષકો, અર્ચન ગ્રુપના અધિકારીઓ વિનોદભાઈ જોશી, સંજય પાંડે, અરજણભાઈ અબડા, હીરાલાલભાઈ શાહ, કેર મુબારક તેમજ અશોકભાઈ, ડોક્ટર જગદીશભાઈ વગેરે નાઓએ તેમના અનુભવો રજૂ કર્યા હતા. ડોક્ટર જગદીશભાઈએ જણાવ્યું હતું કે તેમનું કાર્ય એક પ્રેરણારૂપ છે, આજના યુવાનોએ એમનાથી શીખવું જોઈએ. તેમજ મુબારક કેર દ્વારા હરિલાલભાઈ અબોટી માટે જણાવવામાં આવ્યું છે કે તેમનો સરળ સ્વભાવ લોકોના દિલમાં છે. તેમજ મેહુલસિંહ અબડા અને જહેશભાઈ યાદવે સમારંભને સુંદર રીતે સંચાલિત કર્યો. કાર્યક્રમના અંતે આભાર વિધિ અર્ચન ગ્રુપના સંજય પાંડે દ્વારા કરવામાં આવ્યું હતું. હરિલાલભાઈ અબોટીની આ યાત્રા માત્ર 35 વર્ષની કામગીરીનો અંત નથી, પરંતુ એવી છાપ છે જે પેઢીઓ સુધી પ્રેરણા આપશે. જખૌ ગામ આજે ગૌરવ અને વિદાયના ભાવ સાથે આ મહાન વ્યક્તિને અનુરાગથી વિદાય આપી રહ્યું છે.